કાંકરેજ તાલુકાના રાણકપુર ગામના ખેડૂતોએ ચાર રસ્તા બાબતે કાંકરેજ મામલતદારને લેખિતમાં રજૂઆત કરી છે. રાણકપુર પંચાયત હસ્તક રસ્તો મોકળો હતો. આ રસ્તો રાણકપુરથી થરા જવા માટેનો જૂનો રસ્તો હતો, કાયદેસરનો અને જાહેર રસ્તો હતો. આશરે રસ્તો 15 ફૂટ પહોળો હતો અને આ રસ્તે થઈને તમામ ખેડૂતોને જવા આવવા માટેના અમારા બાપ દાદા વખતથી ચાલતા હતા. આ રસ્તા ઉપર ખરાબાની જમીનમાં રાણકપુર ગામના માથાભારે તત્વોએ ખરાબાની જમીનમાં મકાન બનાવી અને ખેતીલાયક જમીન કરી આ રસ્તો કાયમી બંધ કરી દેવામાં આવ્યો. અમો અમારા ખેતરમાં જઈ શકતા નથી. આની તપાસ માટે કાંકરેજ મામલતદાર સાહેબને લેખિત રજૂઆત કરવામાં આવી અને આ બાબતે કાંકરેજ મામલતદાર સાહેબ તપાસ કરશે ખરા કે પછી જેસે થે.
મામલતદારશ્રીને આવેદન આપવામાં આવ્યું કે અમારા ગામથી રાણકપુરનો રસ્તો સંપૂર્ણ બંને બાજુ બંધ થઈ ગયો હોય, એટલે જલ્દીમાં જલ્દી ખુલ્લો કરી આપે એટલી વિનંતી.